HM કિચનમાં આજે આપણે બનાવીશું દહીં, અને તે પણ કેવું કે એકદમ સરસ જામી ગયેલું અને તમે આપણે જે કહેવામાં આવે છે ને કે ચોસલા પાડીએ તેવું દહીં તૈયાર કરવાનું. તો આવી ઉનાળાની ગરમીમાં આવું દહીં કઈ રીતે જામે તેની હું રેસીપી લઈને આવી છું. એક બે વ્યુઅર્સે કહેલું કે તમે મને આ દહીંની રેસીપી આપશો. દહીં બધા ઘરે મેળવતા જ હોય છે, પણ આ રીતે અને પરફેક્ટ એકદમ સરસ દહીં તૈયાર આપણું થયું છે તો કઈ રીતે થયું છે તે જોઈ લઈએ. તેની માટે આપણે સૌપ્રથમ બે ગ્લાસ લેશું. નાની નાની થોડી વાતોનું ધ્યાન રાખીશું તો એકદમ પરફેક્ટ આ રીતનું જ દહીં તૈયાર થશે. તો મેં અહીં બે ગ્લાસ લીધા છે. તેની અંદર નોર્મલ દૂધ લેવાનું છે, જે ફ્રીજનું ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં, તેવું નોર્મલ દૂધ આપણે લેવાનું છે. હવે ગ્લાસમાં હું એટલા માટે તમને દહીં જમાવીને બતાવું છું કે જેથી કરીને તમને પરફેક્ટ દહીંની ખબર પડે. તમે વાસણમાં પણ કોઈ પણ વાસણમાં તમે દૂધને મેળવી શકો છો, તો પણ આવું જ દહીં તૈયાર થશે. એક બે નાની વસ્તુને યાદ રાખવાની. એક તો આ રીતે છાશ લેવાની છે. છાશને કોઈ પણ એક જ જગ્યા ઉપર આપણે રેડવાની છે. ગ્લાસમાં તમે જોઈ શકો છો કે હું એક જ જગ્યા ઉપર રેડું છું અને ત્યારબાદ તેને ચમચીની મદદથી ચલાવવાનું નથી. આપણે ઘણીવાર દૂધ મેળવીએ છીએ ત્યારે ચમચીથી તેને મેળવી આખું મિક્સ કરી દઈએ છીએ, તો મિક્સ નથી કરવાનું. હવે બીજી જગ્યા ઉપર ફરીથી આ એક ચમચી જેટલું છાશનું મેરવણ જે આપણે કહેતા હોઈએ છીએ તે મેં એડ કર્યું. તો બસ આટલું જ કામ કરવાનું છે. ઓવરનાઇટ અથવા ત્રણ કલાક પછી તમે જુઓ તો તમારો ગ્લાસ પૂરેપૂરો આ રીતે જામી ગયો હશે, નીચે પાણી નહીં હોય, પૂરેપૂરું દહીં જ જામ્યું હશે. ઘણીવાર એવું થતું હોય છે કે ઉપર દહીં રહે, નીચે પાણી પાણી થઈ જાય, તો તેવું નહીં થાય. હું તમને ગ્લાસને ઉપર નીચે ઊંધો કરીને પણ બતાવું છું, તો પરફેક્ટ દહીં આ રીતનું જામી ગયું છે. તો મિત્રો છે ને, નાની જ ટિપ્સ યાદ રાખવાથી એકદમ સરસ અને પરફેક્ટ દહીં તૈયાર થશે. આ દહીંમાંથી તમે દહીંનો મસ્કો બનાવો, શ્રીખંડ બનાવો અથવા તો તમે દહીંવડા માટે પણ આ દહીંને તમે યુઝ કરી શકો છો. તો મિત્રો, આટલું ઇઝીલી ફટાફટ આપણું દહીં તૈયાર થઈ ગયું. તો તમે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરી દો. ફરી મળીશું નવા આઈડિયા સાથે HM કિચનમાં. Thank.